નમસ્કાર. ધોરણ 7, વિષય સામાજિક વિજ્ઞાન, ચેપ્ટર 4, મધ્યયુગીન સ્થાપત્યો, શહેરો, વેપારી અને કારીગરો. સ્વાધ્યાય ક્વેશ્ચન 1. નીચે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને સાચો ઉત્તર લખો. 1. દિલ્હી સલ્તનતના આ સમયગાળામાં મસ્જિદ, મકબરા અને રોઝા એમ ત્રણ સ્થાપત્યોની શૈલી પ્રમુખ હતી. તો રાઈટ આન્સર છે આરબ. આગ્રામાં આરમ બાગ અને કાશ્મીરમાં નિશાંત બાગ ખાલી જગ્યા. ત્રીજું, મુંબઈમાં એલિફન્ટાની ગુફા અને તાંજોરમાં રાજરાજેશ્વર મંદિર. ચોથો પ્રશ્ન, વર્લ્ડ હેરિટેજ સાઇટનો દરજ્જો પ્રાપ્ત કરનાર સ્થાપત્ય? તો રાણીની વાવ. બારીઓમાં વિશિષ્ટ પ્રકારની જાળીઓની કોતરણી ધરાવનાર? તો સીદી સૈયદની જાળી. ક્વેશ્ચન 2, નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર આપો. 1. સ્થાપત્ય એટલે શું? સ્થાપત્ય માટે શિલ્પશાસ્ત્ર વપરાય છે. સ્થાપત્યનો સરળ અર્થ બાંધકામ એવો થાય છે. મકાનો, નગરો, કૂવાઓ, કિલ્લાઓ, મિનારાઓ, સ્મારકો, સ્તંભો, મંદિરો, મસ્જિદો, મકબરાઓ, વાવ વગેરેના બાંધકામને સ્થાપત્ય કહે છે. બીજું, રાજસ્થાનની કઈ કઈ ચિત્રશૈલીઓ સુવિખ્યાત હતી? રાજસ્થાનની મેવાડ, જયપુર, મારવાડ, કોટા વગેરે ચિત્રશૈલીઓ સુવિખ્યાત હતી. 3. હમ્પીને કઈ બાબતો દ્વારા હુન્નરકલા તથા વેપાર વાણિજ્યનું કેન્દ્ર ગણી શકાય? હમ્પીને આ બે બાબતો દ્વારા હુન્નરકલા અને વેપાર વાણિજ્યનું કેન્દ્ર ગણી શકાય. 1. વિજયનગરના સામ્રાજ્યના પાટનગર શહેર હમ્પીમાંથી સુતરાઉ કાપડ, રેશમી કાપડ અને મસાલા સહિતની ચીજવસ્તુઓની યુરોપના દેશોમાં નિકાસ થતી હતી. સેકન્ડ, હમ્પીમાંથી ત્રણ પ્રકારના સોનાના સિક્કાઓ મળી આવ્યા છે. ચોથું, મુઘલ યુગના સ્થાપત્ય કલાના નામ લખો. મુઘલ યુગની સ્થાપત્ય કલાના નામ નીચે પ્રમાણે છે. 1. મુઘલકાલીન સ્થાપત્યના શ્રેષ્ઠ નમૂનારૂપ દિલ્હીમાં આવેલ હુમાયુનો મકબરો, કબર. 2. મુઘલ સમ્રાટ અકબરે આગ્રામાં બંધાવેલ વિશાળ કિલ્લો. 3. ફતેહપુર સિક્રીમાં અકબરે બંધાવેલ બુલંદ દરવાજો, બિરબલનો મહેલ, જોધાબાઈનો મહેલ, પંચમહાલ, શેખ સલીમ ચિશ્તીનો મકબરો, જામા મસ્જિદ વગેરે મુખ્ય છે. શેરશાહનો સાસારામનો મકબરો. ક્વેશ્ચન 5, અરે સોરી, 5. મુઘલ સ્થાપત્ય કલાના સર્વોચ્ચ શિખરરૂપ શાહજહાંએ દિલ્હીમાં બંધાવેલ સુપ્રસિદ્ધ લાલ કિલ્લો. આ કિલ્લામાં તેણે દીવાને આમ, દીવાને ખાસ અને રંગમહેલ જેવી મનોહર ઇમારતો બંધાવી હતી. ક્વેશ્ચન 3. વિધાનો સાચા છે કે ખોટા તે જણાવો. રાજરાજેશ્વર મંદિર શીખ સંપ્રદાયનું શ્રેષ્ઠતમ સ્થાપત્ય છે. ખોટું.
ઉપરકોટનું મૂળ નામ ઇલ્વદુર્ગ હતું. સાચું. દુનિયામાં એક જ જગ્યાએ પહાડ પર સૌથી વધારે મંદિર હોય તેવું સ્થળ એટલે પાવાપુરી. ખોટું. ગુજરાતમાં કચ્છ અને કાઠિયાવાડમાં પાળિયાઓની પરંપરા આજે પણ જીવંત છે. ખોટું. રાણીની વાવ સોલંકી યુગ દરમિયાન બંધાયેલી હતી. સાચું. પ્રશ્ન 4, ટૂંક નોંધ લખો. પાળિયા. ગુજરાતના સ્થાપત્યમાં પાળિયાનું એક વિશિષ્ટ સ્થાન છે. તે ગુજરાતનું અજોડ સ્થાપત્ય છે. દુશ્મનો સામે પાળ થઈ ઊભા રહી યુદ્ધમાં શહીદ થનાર વીર પુરુષની યાદમાં જે સ્મારક કે ખાંભી ઊભી કરવામાં આવે છે તેને પાળિયા કહેવામાં આવે છે. જે નીડર સ્ત્રીઓએ જાહેર કર્યું હોય કે તે સતી થઈ હોય તો તેમના પણ પાળિયા બનાવવામાં આવે છે. તેને સતીના પાળિયા કહેવામાં આવે છે. દરેક પાળિયાની સાથે કોઈ વીર પુરુષની બલિદાનોની ગાથા જોડાયેલી હોય છે. યોદ્ધાનો પાળિયો મોટે ભાગે તેના યુદ્ધ સ્થળ કે મૃત્યુના સ્થળે બાંધવામાં આવે છે. પાળિયાની વર્ષમાં તેના મૃત્યુતિથિ પ્રમાણે પૂજા અર્ચના કરવામાં આવે છે. પાળિયાના સ્થળે મેળો પણ યોજાતો હોય છે. લોકો પાળિયાને સિંદૂર લગાવીને એ વીર પુરુષના બલિદાનને બિરદાવે છે. ગુજરાતમાં પાળિયાના શ્રેષ્ઠ ઉદાહરણોમાં જામનગર પાસે ભૂચરમોરીનો સૂરજ કુંવરબાના પાળિયાનો અને સોમનાથ મંદિર પાસે હમીરજી ગોહિલના પાળિયાનો સમાવેશ થાય છે. ત્યારબાદ છે મોઢેરાનું સૂર્ય મંદિર. મોઢેરાનું સૂર્ય મંદિર ઉત્તર ગુજરાતમાં મહેસાણા મોઢેરા ખાતે આવેલું છે. તે ઈસવીસન 1026માં ભીમદેવ સોલંકી પ્રથમના શાસનકાળ દરમિયાન બાંધવામાં આવ્યું હતું. આ મંદિરનું પ્રવેશદ્વાર પૂર્વ દિશામાં છે. તેથી વહેલી સવારે સૂર્ય ઉગે ત્યારે તેના કિરણો સીધા ગર્ભગૃહમાં પ્રવેશીને સૂર્ય પ્રતિમાના મુગટની મધ્યમાં રહેલ મણિ પર પડતા સમગ્ર મંદિર પ્રકાશપુંજથી ઝળહળી ઉઠતું હશે. પરિણામે સમગ્ર વાતાવરણમાં દિવ્યતા પ્રગટતી હશે. આ મંદિરના ગર્ભગૃહની બહાર સૂર્યની 12 વિવિધ મૂર્તિઓ અંકિત થયેલી આજે પણ જોઈ શકાય છે. સૂર્ય મંદિરની બહારના કુંડની ચારે દિશાએ નાના નાના કુલ 108 મંદિર આવેલા છે. તેમાં સવાર સાંજ પ્રગટાવવામાં આવતી દીપમાળાને લીધે નયનરમ્ય દ્રશ્ય સર્જાય છે. મોઢેરાનું સૂર્ય મંદિર તેની કલાત્મક સ્થાપત્ય રચના અને સમૃદ્ધિના કારણે આંતરરાષ્ટ્રીય ખ્યાતિ ધરાવે છે. ત્યારબાદ છે રાણીની વાવ. સોલંકી રાજા ભીમદેવ પ્રથમના રાણી ઉદયમતીએ પાટણ શહેરની પ્રજાને પાણી પૂરું પાડવા માટે વાવ બંધાવી હતી, જે રાણીની વાવ કે રાણકી વાવના નામે પ્રસિદ્ધ છે. આ વાવ શિલ્પ સ્થાપત્યનો અજોડ નમૂનો છે.
સાત માળની રાણીની વાવ એક અજાયબી સમાન છે. વાવના સાત માળના દરેક પથ્થર ઉપર બારીક અને સુંદર નકશીકામ થયેલું છે. વાવના સાત ઝરૂખા છે. દરેક ઝરૂખામાં વિષ્ણુ ભગવાનને બિરાજમાન થયેલા જોઈ શકાય છે. વાવમાં ભગવાન દશાવતારની સુંદર મૂર્તિ છે. આ ઉપરાંત અનેક દેવી દેવતાઓ, અપ્સરાઓ અને સામાજિક જીવનના દ્રશ્યોને પથ્થર પર કંડારવામાં આવેલ છે. ખરેખર રાણીની વાવ એ પથ્થરમાં કંડારેલું માનવ સૌંદર્યનું મહાકાવ્ય છે. મુઘલ સ્થાપત્ય કલા. ક્વેશ્ચન 4. મુઘલ સ્થાપત્ય કલા વિશિષ્ટ પ્રકારની હતી. દિલ્હીમાં આવેલો હુમાયુનો મકબરો કબર સ્થાપત્ય કલાનો શ્રેષ્ઠ નમૂનો છે. મુઘલ બાદશાહ અકબરે આગ્રામાં વિશાળ કિલ્લો બંધાવ્યો હતો. તેણે આગ્રાથી 36 કિલોમીટર દૂર ફતેહપુર સિકરી નગર વસાવી તેમાં બુલંદ દરવાજો, બિરબલનો મહેલ, જોધાબાઈનો મહેલ, પંચમહાલ, શેખ સલીમ ચિશ્તીનો મકબરો, જામા મસ્જિદ જેવા બાંધકામો કરાવ્યા હતા. શેરશાહનો સાસારામનો મકબરો એ નોંધપાત્ર મુઘલકાલીન સ્થાપત્ય છે. ઈસવીસન 1630માં અવસાન પામેલ પોતાની બેગમ મુમતાઝ મહેલની યાદમાં શાહજહાંએ આગ્રામાં યમુના નદીના કિનારે ભવ્ય તાજમહેલ બંધાવ્યો હતો. દુનિયાના અદ્વિતીય મકબરાઓમાં તેની ગણના થાય છે. તાજમહેલ વિશ્વની સાત અજાયબીઓમાંની એક છે. તે મુઘલ સ્થાપત્ય કલાનું વારસાનું ગૌરવ છે. તે દેશ વિદેશના પ્રવાસીઓના આકર્ષણનું કેન્દ્ર છે. શાહજહાંએ દિલ્હીમાં ઈસવીસન 1638માં લાલ કિલ્લો બંધાવ્યો હતો. મુઘલ શૈલીમાં બનેલા આ કિલ્લામાં લાલ પથ્થરનો ઉપયોગ થયેલો છે. શાહજહાંએ આ કિલ્લાની અંદર પોતાના નામ પરથી શાહજહાનાબાદ નામનું નગર વસાવ્યું હતું. તેણે દીવાને આમ, દીવાને ખાસ, રંગમહેલ, મુમતાજનો શીશ મહેલ વગેરે મનોહર ઇમારતો બંધાવી હતી. દીવાને ખાસ ઇમારતને સોના, ચાંદી અને કિંમતી પથ્થરોથી સજાવવામાં આવી છે. શાહજહાંએ દીવાને ખાસમાં બેસવા માટે સોનાનું કલાત્મક મયુરાસન બનાવડાવ્યું હતું. દિલ્હીનો લાલ કિલ્લો મુઘલ સ્થાપત્યકલાની અદ્ભુત અને ઉત્કૃષ્ટ ઇમારત છે. દર વર્ષે 15 ઓગસ્ટના રાષ્ટ્રીય તહેવારના દિવસે ભારત સરકાર તરફથી લાલ કિલ્લા પરથી ધ્વજવંદન કરવામાં આવે છે. ઔરંગઝેબે પોતાની પત્નીની યાદમાં ઔરંગાબાદમાં રબિયા ઉદ દૌરાનનો મકબરો બનાવ્યો હતો, જે તાજમહેલ જેટલો જ કલાત્મક છે. અહીંયા વીડિયો પૂરો થાય છે. જો તમને વીડિયો ગમે તો ચેનલ પર સ્વાધ્યાયની સાથે સાથે ઘણા બધા સાયન્સના એક્સપેરિમેન્ટના, કાગળકામના, અલગ અલગ ચીજ વસ્તુઓ બનાવવાના ખૂબ જ સરળ અને સહેલાઈથી બનાવી શકાય તેવા વીડિયો પણ ઉપલબ્ધ છે. તો ભણવાની સાથે સાથે જો તમે એવા પણ વીડિયો જોવા માંગતા હોય તો ચેનલને વિઝિટ કરી શકો છો, જોઈ શકો છો અને સબસ્ક્રાઈબ કરી શકો છો. ધન્યવાદ.